ચેપ્ટર નંબર સાત, જૈવિક અણુઓ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરની અંદર જેની વાત કરવાની છે, સમગ્રતયા બધા જૈવિક અણુઓની વાત કરવાની છે. તો સૌથી પહેલા સમજીએ કે કોને કહેવામાં આવે છે જૈવિક અણુઓ. તો આપણું શરીર અથવા તો વનસ્પતિની અંદર અથવા તો કોઈ પણ પ્રાણીની અંદર અલગ અલગ રસાયણો રહેલા હોય છે. તો આમ કોઈ પણ જીવંત પ્રણાલીની અંદર રહેલા રસાયણોને જૈવિક અણુઓ તરીકે ઓળખવામાં આવે છે. જીવંત પ્રણાલીમાં રહેલા રસાયણોને જૈવિક અણુ કહેવામાં આવે છે. તો કોઈ પણ જીવંત પ્રણાલી હોય, એ જીવંત પ્રણાલીની અંદર રહેલા રસાયણોને જૈવિક અણુઓ કહી શકાય છે. જૈવિક અણુઓ ઘણા બધા છે. Carbohydrate, protein, vitamin, nucleic acid, ઉત્સેચક, લિપિડ, ડીએનએ, આરએનએ વગેરે બધા જ અણુઓને આપણે જૈવિક અણુઓ તરીકે ઓળખીએ છીએ. તો આ જે જૈવિક અણુઓ છે તેની અંદર અલગ અલગ પ્રકારના કાર્બનિક પરમાણુઓ રહેલા હોય છે, અલગ અલગ પ્રકારના અણુઓ રહેલા હોય છે, પરમાણુ રહેલા હોય છે, જેમ કે carbon, hydrogen, oxygen, sulphur, nitrogen વગેરે વગેરે રહેલા હોય છે. તો આ જે જીવંત પ્રણાલી હોય છે તેની અંદર આ સંયોજનોનો જે રોલ છે, જે ફાળો છે, ખૂબ જ મોટો જોવા મળે છે. આ બધા અણુઓ જીવંત પ્રણાલીના એકદમ પાયાના ઘટકો છે, એટલે કે આ બધા સંયોજનો વગર જીવંત પ્રણાલી શક્ય નથી. તો આ જે જૈવિક અણુઓ છે એ જૈવિક અણુઓ વિશે આમ તો લગભગ તમે બધા જાણો જ છો, પણ આ ચેપ્ટરની અંદર જે મુખ્યત્વે જૈવિક અણુઓની વાત કરવાની છે તે આ પ્રમાણે છે. એક છે કાર્બોહાઈડ્રેટ, બીજું એક છે કાર્બોહાઈડ્રેટ, પછી આપણે વાત કરીશું પ્રોટીનની, પછી વિટામિન, ત્યારબાદ આપેલું છે ઉત્સેચક અને છેલ્લે ન્યુક્લિક એસિડ. તો આટલા જૈવિક અણુઓની આપણે આ ચેપ્ટરની અંદર વાત કરવાની છે.